ગમે ત્યારે રાતના બે વાગે પણ તમારો ફોન હોય તમારો કામ હોય તો તમારી માટે કાયમિક રીતે જોડાયેલો છું અને રહેવાનો તમે કોઈ ચિંતા નહીં કરતા તમે કોઈ પ્રકારની કોઈ ટેન્શન કોઈ ચિંતા નહીં કરતા ગમે તેવું કામ હશે તો રાતના બે વાગે પણ તમારું કામ થશે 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 અને બીજું કે ઘણું મને કહેવામાં દુખ થાય છે પણ ના છૂટકે મારે કહેવું પડે કોઈ પણ કાર્યકર્તા ને ભારતીય જનતા પાર્ટી નો કાર્ય ઉભો કરતા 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 દસ વર્ષ લાગે એ કાર્યકર્તાને તોડવામાં ખાલી પાંચ મિનિટ લાગે તો આવી કોઈ પણ કાર્યકર્તાને તોડવાની કોશિશ ન કરે કોઈ પણ ધમકી આપી નહીં કારણ કે કાર્યકર્તાની પાછળ અમે બેઠા નથી એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ને ચિંતા કરવાની જરૂર નથી ઘણાને ધમકીઓ આપતા હતા આમ નહીં કરો તો આમ કરી નાખશું આમ નહીં કરો તો આમ કરી નાખશું આમ નહીં કરો તો તમને આમ કરશું તમને કોઈથી આ જિલ્લામાં પોલીસ છે ને તેની અમને ખબર છે કે એના બધી અમારા તાકાત છે એટલે પોલીસની ધમકી મહેરબાની કરીને કોઈ કાર્યકર્તા નહીં આપવું અને કોઈ પણ કાર્યકર્તાને આપણે પાર્ટીના કાર્યકર્તા કરતા હોય છે આપણે કોઈ ખોટું કામ નથી કરવાનું ખોટું કામ આપણે કરવાનું પણ નથી એટલે આપણે કોઈથી ડરવાનું નથી કારણ કે ભારતીય જનતા પાર્ટીનું આપણે ગળામાં માટે રચના કરીએ અને આજે ગઈકાલે દિલીપભાઈ જો લગભગ તો બધી જ જગ્યાએ તમે જોયું કે કોંગ્રેસમાંથી માંથી કે આપમાંથી સવારમાં આવે બપોરે એમને હોદ્દો મળે બીજે દિવસે એમને કેબિનેટ મંત્રીના પદ મળી જાય સંગઠનના પદ મળી જાય ધારાસભ્યની ટિકિટો મળી જાય તો ભારતીય જનતા પાર્ટીના એક સાંસદ તરીકે તમે પાર્ટીની અંદર લેવા અમને કોઈ વાંધો નથી પાર્ટીના નિયમ પ્રમાણે આપણે લેવા જોઈએ અને લઈ આપણે સરવાળો કરવાનો છે વાત બાકી નથી કરવાની એ અમે માનીએ છીએ પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ભોગે નહીં ભારતીય જનતા પાર્ટીનો કાર્ય કરતા પાંત્રીસ પાંત્રીસ વર્ષથી ભૂંગટ પાથરતો હોય ભારતીય જનતા પાર્ટીના ધંધા લગાડતો હોય ભારતીય જનતા પાર્ટીના નારા લગાડતા હોય અને તમે કાલે સવારે લઈ આવો એ તમે સ્ટેજ ઉપર બેસતો હોય અને ભારતી જનતા પાર્ટીનો કાર્યકર્તા સિનિયર કાર્યકર્તા હોય એ સામે બેઠતો હોય એ કેટલા અંશે વ્યાજબી છે અને ભારતી જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર્તાને સાઈડ લાઈન કરી અને કોઈને તમારે હોદ્દો કે તમારે પદ આપવું જે કાલ સવારે આવતા હોય એમના માટે તો ક્યારેય અમે સ્વીકારી ન શકીએ કારણ કે અમે જેમ દૂધમાં સાકર ભળે ભળી જાવ એમાં અમને વાંધો પણ નથી પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે જૂનો કાર્યકર્તા છે જે અડેખમ કાર્યકર્તા છે એને ક્યારે અન્યાય ન થાય કારણ કે આજે આપણી સત્તા છે આપણી રોલિંગ પાર્ટી છે અને આપણે રોલિંગ પાર્ટીમાં હોવા છતાં આપણી માટે આટલી મોટી ફોજ છે સત્તા પણ આપણે સામે પક્ષે કશું નથી એક પણ કાર્યકર્તા નથી એક પણ નેતા નથી એનું કોઈ નેટવર્ક નથી એમની આગળ કોઈ સત્તા નથી સત્તા પણ આપણને હંફાવે છે તો એમની પાછળનું પણ કંઈક કારણ છે એમની પાછળનું પણ કંઈક કારણ છે કે આટલી મોટી આપણી પાસે વિશાળ કાર્યકર્તાઓની ફોજ છે આપણી પાસે આટલી મોટી સત્તા છે આપણી પાસે બધી જ વ્યવસ્થાઓ છે સત્તા પણ આજે વિપક્ષ આપણને અંભાવી દે ત્યાં સુધી આપણે ઇલેક્શનમાં આપણે જોઈએ છે તો એની પાછળ આજે કાર્યકર્તા કે આ ઇલેક્શન ની અંદર ખાલી અમરેલી લોકસભાની અંદર 1.5 લાખ મત ઓછા પડ્યા છે અમરેલી લોકસભામાં 1.5 લાખ મત ઓછા પડ્યા છે એનું કાર્ય કારણ છે

પરંતુ તમે જે સિલેક્શન કર્યું છે ને કે તમે અમરેલીને 23 લાખની વસ્તી અને તમે 17 લાખ મતદારોનો દ્રોહ કર્યો છે ભારતીય જનતા પાર્ટીએ દ્રોહ કર્યો છે દિલીપ સંગાણી હતા મુકેશ સંગાણી હતા ડોક્ટર કાનાબર સાહેબ હતા બાબુભાઈ ઉદાણ હતા હિરેન હેરપરા હતા કેશુભાઈ નાકાણી હતા કેટલા કેટલા ભારતીય જનતા પાર્ટીમાં મજબૂત ચહેરાઓ હતા તો તમારે સામાન્ય મહેક

એટલે કોઈ કાર્ય કરતા મુંજાવાનું નથી હું તમારી સાથે છું અને રહેવાનો છું આટલી જ વાત કરવી છે અને દિલીપભાઈ સંગાણી જે આજે એકના મોટામાં મોટી વિચોની જે સંતા છે અને ચેરમેન બન્યા છે એમના માટે આપણે સૌ સાથે મળી અને ફટાકડા ફોડી અને એમને ચેરમેન બનવા આપણે આવકારીએ આટલી જ વાત કરવી છે